નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સાવરકુંડલાના પીઠવડી ગામે બાલધા પરિવાર દ્વારા ચાલતી ભાગવત કથામાં મહામંડલેશ્વર જય અંબાનંદ ગિરિજી માતાજી સાધ્વી શ્રીનું આગમન. સાવરકુંડલાના પીઠવડી ગામે બાલધા પરિવાર દ્વારા ચાલતી ભાગવત કથામાં મહામંડલેશ્વર જય અંબાનંદગીરી માતાજી સાધ્વીશ્રીનું આગમન. સાવરકુંડલા તાલુકાના પીઠવડી ગામે બાલધા પરિવાર દ્વારા પોતાના પિતૃઓના મોક્ષાર્થે ચાલી રહી છે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા. વિશાળ સંખ્યામાં હજારો શ્રોતાઓ ભાગવત શ્રવણ કરવા પધારી રહ્યા છે. આ સંગીતમય શૈલીમાં શ્રીમદ ભાગવત પારાયણ કથાનું પૂજ્ય શાસ્ત્રી શ્રી શરદભાઈ વ્યાસ ધરમપુર વાળા રસપાન કરાવી રહ્યા છે અને કથા દરમિયાન શ્રી પંચદશ નામ જૂના અખાડાના મહામંડલેશ્વર અનંત વિભૂષિત પૂજ્ય જય અંબાનંદ ગિરિજી આશીર્વચન પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા અને બાલધા પરિવારના વિનુભાઈ, જયંતિભાઈ, ભગીરથભાઈ, દકુભાઈ બાલધા તેમજ વ્યાસપીઠ દ્વારા માતાજીનું ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કરાયું. સ્વામિનારાયણ સંપ્રદાયના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદ મહારાજે પણ આશીર્વચન પાઠવ્યા હતા અને દિવાળી બા હાઈસ્કૂલ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. કથા શ્રવણ માટે વિવિધ ગામોમાંથી આવતા ભાઈઓ, બહેનો, વડીલો માટે બસો અને વાહનોની વ્યવસ્થા કરાઈ. કથા દરમિયાન પીઠવડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સંજયભાઈ કામડિયા, વિકીભાઈ પીઠવડી, સુરત પૂર્વ સરપંચ ભાબલુભાઈ ખુમણ, નિવૃત્ત પીઆઈ નિમાવત અને પીઠવડી સરપંચ ભૌતિક સુહાગિયા, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ રાઘવભાઈ સાવલિયા વગેરે અગ્રણીઓ વ્યવસ્થા સંભાળી રહ્યા છે.